પાદરા નગરમાં હિન્દુ એકતા સંગઠન દ્વારા સતત ત્રીજા વર્ષે રામનવમીના પાવન પર્વે રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી રામજી મંદિરેથી નીકળેલી શોભાયાત્રામાં કર્ણાટકમાંના હનુમાનજી સહિત બાવાએ આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું રામનવમીની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ત્યારે પાદરા નગરમાં પણ રામનવમી પર્વે પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી પાદરાણા ઝંડા બજાર સ્થિત રામજી મંદિરેથી બપોરે આરતી યોજાઈ હતી જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર તથા બરોડા ડેરીના ચેરમેન દિનુમા ભારતીય કિસાન સંઘના પ્રમુખ અમિષભાઈ પટેલ સહિત નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તેમજ નગરપાલિકાના સદસ્યો સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આરતી બાદ રામજીની યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ખાસ કરી કર્ણાટકના સુપ્રસિદ્ધ હનુમાનજી અને રામજી સાથે અઘોરી બાવાઓ એ આકર્ષણ જમાવ્યું હતું બાવાઓએ આકર્ષણ જમાવ્યું હતું અઘોરી બાવાએ યાત્રા દરમિયાન અનેક સ્થળે આગ દ્વારા કરેલા સ્ટંટથી શોભાયાત્રામાં પધારેલા ભક્તોમાં આકર્ષણ જમાવ્યું હતું શોભાયાત્રાના રૂટ પર અનેક યુવક મંડળ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા શોભાયાત્રામાં નીકળેલા ભક્તો માટે શરબત ઠંડા પીણા સહિતની સેવાઓ કરી હતી રામજીની વેપારીઓ તેમજ નગરજનોએ આરતી કરી હતી યાત્રામાં માનવ મહેરામન ઉમટી પડ્યું હતું યાત્રા પાદરાના ઝંડા બજાર થી ચોકસી બજાર થઈને ગાંધી ચોક થઈ નવાપુરા અને સંધ્યા કાળે પાદરા પાણી ટાંકીથી વિશ્વકર્મા બજાર આંબેડકર સર્કલ થઈ રાત્રે ખત્રી મહારાજ મંદિર ખાતે પૂર્ણાહુતિ થઈ હતી શ્રી રામનવમીની સૌને શુભેચ્છાઓ આજ રોજ પાદરા તાલુકામાં રામનવમીના વિવિધ ઉજવણી કરવામાં આવે છે એના ભાગરૂપે હિન્દુ એકતા સંગઠન દ્વારા પાદરા ઝંડા બજાર રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને પાદરા નગરમાં ફરીને પાદરાના ભાવિક ભક્તોએ તેના દર્શન કરીને લાભ લીધો હતો અને આ શોભાયાત્રા એ ખૂબ જ આકર્ષણ જમાવે એવી હતી અને સૌ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આમાં જોડાયા છે જય શિયાળા હર હર મહાદેવ ચૈત્રી નોરતા એટલે નોમ નોમના દિવસે રામલલાના જન્મ ઉત્સવ આજે પાદરામાં ધૂમધામથી ઉજવવામાં આવે છે હિન્દુ એકતા સંગઠન દ્વારા વર્ષ રામ રામનવમીની ભવ્ય ઉજવણી કરીએ છીએ અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે તેમાં હજારો સંખ્યાની ભક્તો જોડાયા છે અને આ શોભાયાત્રામાં વિવિધ આકર્ષણમાં કર્ણાટકના હનુમાન દાદા રામ ભગવાન અને અઘોરી બાબાનું પણ આગમન કરવામાં આવ્યું છે અને પાદરાના જનતાએ ખૂબ સાહ આપ્યો છે અને આ હિન્દુ એકતા સંગઠનને જે સપોર્ટ કરી રહ્યા છે તો તમામ ભાવિ ભક્તોનો અને જે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી રીતે જ પાદરામાં ઉત્સાહ ઉજવતા રહીએ અને રામ લલાનો જન્મ આવી રીતે ને આવી રીતે અમે ઉજવતા રહીએ હર હર મહાદેવ જય શિયા